જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક અર્ટિકા ગાડી લઈને આવ્યા છીએ. Maruti Suzuki અર્ટિકા છે, ન્યૂ ગાડી રહેશે. 2023નું મોડલ અને 12મો મહિનો છે. 2024નું મોડલ ગણાનું, ન્યૂ ગાડી રહેશે. Maruti Suzuki Ertiga hybrid plus ZXi version રહેશે. અર્ટિકા વેચવાની છે તો વિડીયો પૂરો જોતા રહેજો. અર્ટિકા ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ફર્સ્ટ ઓનર ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિન હાઇબ્રિડ વર્ઝનમાં ગાડી રહેશે. પેટ્રોલ હાઇબ્રિડ ગાડી છે, ફક્ત 30,000 કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે પહેલી વખત આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ પ્રેસ કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, એલોય વ્હીલ્સ જોવા મળશે ગાડીમાં, તેમજ full screen Android player system, તેમજ ઓટોમેટિક ક્લિમેટ કંટ્રોલ એસી, તેમજ પુશ બટન સ્ટાર્ટ જોવા મળી રહેશે. ઘણી બધી એસેસરીઝ જોવા મળશે આ ગાડીમાં. શોરૂમ કન્ડિશનમાં આખી અર્ટિકા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. 2023નું મોડલ છે, વન ઓનર ગાડી, white colour, company colour, showroom કન્ડિશનમાં અર્ટિકા વેચી દેવાની છે. મિત્રો, તમારે અર્ટિકા ખરીદવાની હોય, મોડલ 2023નું મોડલ અને મિત્રો ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે નંબર મળશે 96624વાળા, તે ભાઈના નંબર છે 96624 80718. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરીને અર્ટિકાની વધુ માહિતી મેળવી શકો છો. ZXi plus hybrid version રહેશે, 2023નું મોડલ, 12મો મહિનો છે, વીમો પણ શરૂ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. એકદમ સાચવેલી ગાડી, ન્યૂ કન્ડિશનમાં અર્ટિકા રહેશે. તમારે જો ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત તમારી આ માલિકને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીવાળા ભાઈને તમે ફોન કરી કિંમત જાણી શકો છો, ફોન પર કિંમત થઈ જશે. ગાડી ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવાની હોય તો તમે વલસાડ રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તેમજ ટાઇટલમાં પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે બધી જ માહિતી આપેલી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, વિડીયો બનાવવાનો હોય કે જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને સ્ક્રીન પર, આપણો નંબર છે. આ જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વોટ્સએપમાં વાહનના ફોટા સાથે વિગત મોકલી શકો છો. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.